પ્રાંત મૂકે છે એટલે કે પ્રાંત ના લખે તો કલેક્ટર થોડો હા કરવાનો છે, સમજાય છે? એટલે તમે કયા સ્વરૂપે મૂકો છો એ બી એટલું જ મહત્વનું છે.
અધ્યક્ષસ્થાનની અંદર ત્રીજા શનિવારે સંકલન સમિતિની જે મિટિંગ હોય છે, આ મિટિંગની અંદર ખાસ કરીને મારો મુખ્ય મુદ્દો એક જ હતો કે આજ આ વર્ષે વધુ પડતા વરસાદના કારણે વડોદરા જિલ્લાના ખેડૂતોની અંદર ખરેખર પાકમાં ખૂબ મોટી નુકસાની છે અને પાકની નુકસાનીને લઈને જે સર્વે થયો છે એ સર્વે સંતોષકારક નથી થયો અને જે લોકોને લાભ મળવા જેવો છે મળવા પાત્ર લાભ પણ આ સર્વે જો બરાબર ના થયો હોય તો એ લોકોના સુધીને એ લાભ મળી શકતો નથી. જ્યારે સરકાર ખૂબ મોટા મનથી ખેડૂતોને પાક વળતર આપવા માગતી હોય ત્યારે જો સરકે સર્વેમાં ઉણપ આવે તો ખરેખર ખેડૂતોને મળવાપાત્ર જે વળતર છે ના મળી શકે. તો આજે મેં સંકલન સમિતિની અંદર માન્ય ડીડીઓશ્રી અને માન્ય કલેક્ટરશ્રી અને તેમજ ખેતીવાડી અધિકારીશ્રીને કહ્યું છે કે ભાઈ, જે તમારો સર્વે છે એનું કારણ તમને કહું કે સર્વે ખોટો એટલા માટે મને લાગે છે, સર્વેમાં ઉણપ એટલા માટે લાગે છે કે વડોદરા જિલ્લાના લાખો એક લાખ દસ હજાર ઉપરના ખેડૂતો છે, પ્લસ લાખો હેક્ટર જમીન છે, ત્યારે સાત હજાર ખેડૂતોને જ આ વળતરનો લાભ મળી શકે છે અને છ હજાર પ્લસ હેક્ટરને જ જમીન જમીન હેક્ટર જમીનને જ એનો લાભ મળે છે. તો હું એમ કહું છું કે આટલા લાખોની સંખ્યામાં જ્યારે આખા લાખો હેક્ટર જમીન હોય, લાખોની સંખ્યામાં ખેડૂતો હોય, તો ખાલી પાંચ છ હજાર ખેડૂતોને જ એનો લાભ મળતો હોય તો સો ટકા સર્વેમાં ઉણપ છે. પણ આગામી દિવસની અંદર માન્ય કલેક્ટરશ્રી અને માન્ય ડીડીઓશ્રી દ્વારા મને ખાતરી આપવામાં આવી છે કે જ્યાં જ્યાં સર્વેમાં ઉણપ રહી હશે ત્યાં એ સર્વે પાછો તાત્કાલિક કરાવીને અને ખેડૂતોને વળતર મળે એવું પૂરેપૂરું અમે પ્રયત્ન કરીશું. બીજા નંબરની અંદર કે જે બાગાયત ખેતી છે એ બાગાયત ખેતીનો ખર્ચ ખૂબ હોય છે. આજે કેળની અંદર આપણે જોવા જઈએ તો કેળ હોય કે અન્ય બાગાયત ખેતી હોય કે શાકભાજી હોય, એની અંદર જે ખર્ચ થાય છે એને જો હેક્ટર પ્રમાણમાં આપવામાં આવે તો ખરેખર ખેડૂતોને કશું મળતું નથી. તો એ નીતિ વિષયક પ્રશ્ન હોય તો સરકારશ્રીમાં પણ મારી રજૂઆત હશે કે ભાઈ આનો વધારે વળતર આપવામાં આવે અને વળતરમાં વધારો કરવામાં આવે કે જેનાથી ખેડૂતો પગભર થાય અને આ વર્ષની જે કુદરતી આફત આવી છે એમાં ખેડૂતોને સહકાર મળે, સપોર્ટ મળે અને ખેડૂતોની પ્રગતિ થાય.
કેટલા ખેડૂતોની રજૂઆત આપ સુધી પહોંચી છે?
આમાં જનરલ મેં તમને કહ્યું એવું કે જો સાત હજાર સમથિંગ ખેડૂતોને જો લાભ સર્વેની અંદર લાભ મળવા પાત્ર છે એવું કહેવાય છે તો એક લાખ દસ હજાર ખેડૂતો વડોદરા જિલ્લાના છે. તો આપ જાણી શકો છો કે ભાઈ આટલા બધા વરસાદના કારણે જો જમીન તો એ તો બધી જ જગ્યા પર સરખી છે. વરસાદ પણ આપણે જોયો છે કે વડોદરા જિલ્લાની અંદર બધી જ જગ્યા પર વધુ વરસાદ છે તો નુકસાની તો છે જ. એવી રીતે દિવેલાનો પાક કે નો પાક હોય પર વધુ વરસાદ પડવાથી પાણી પડવાથી હંમેશા ફેલ જાય છે. આજે હોય ખર પણ એને જેની છે મળવા મળવી જોઈએ. મારી રજા અને આવનારા દિવસોની અંદર મેચ પણ છે, તો જે પણ અધિકારી છે એની ઉપર પગલાં લેવાશે.
કે ભાઈ, જિલ્લા સંકલનની બેઠક મળવામાં આવી, કયા મુદ્દે ચર્ચા કરવામાં આવી, કયા મુખ્ય મુદ્દાઓ?
હમણાં તો અ, અકોટા વિધાનસભામાં, આ જો કે આખા વડોદરા શહેરમાં જે પ્રકારે ફ્લડનું સિચ્યુએશન હતું અને ત્યારબાદ સરકાર તરફથી જે પણ રાહતના કાર્યો શરૂ થયા છે એની અંદર થોડી ઝડપ રાખવા રાખવી, સાથે કમર્શિયલ દુકાનો અને એના માટે પણ આ લોકો કેટેગરીકલી મદદ જાહેર કરી છે. સાથે જે ઘરો જેમાં પાણી આવ્યા હતા એમાં પણ રાહતની વ્યવસ્થા કરવામાં આવી છે સરકાર તરફથી, એમાં થોડી ઝડપ રહે. સાથે કોર્પોરેશનના પણ કાઉન્સિલરો પણ લાગેલા છે કે એ લોકો પોતાના વિસ્તારોમાં જ્યાં જ્યાં પાણી આવ્યા હતા ત્યાંના સોસાયટીના લિસ્ટ લઈને કોર્પ કલેક્ટર ઓફિસ સુધી પહોંચાડી રહ્યા છે. એ જ રીતે મારા તરફથી પણ ઘણા બધા સોસાયટીઓ, આમ જોવા જાઓ તો ઇલેક્શન વોર્ડ નંબર બાર જે અકોટા વિધાનસભામાં આવી રહ્યો છે એ એંસીથી પંચ્યાસી ટકા પાણીમાં હતો, બિલ વિસ્તાર સિવાય. એટલે એ બધી જેટલી પણ સોસાયટીઓ નાની મોટી આવી રહી છે દરેકની લિસ્ટ બની રહી છે અને એ કલેક્ટર ઓફિસમાં અમે સુપરત કર્યા છે. અને એના માટે કરીને જ આજે મેઇન મુદ્દો એ હતો કે જેટલું બને એટલું ઝડપથી આ સર્વે થાય અને લોકો સુધી આ સરકારથી આપેલી જે રાહત છે પહોંચી શકે, એના માટે જે બી કંઈ કાર્ય, જે બી કંઈક એમને ક્ષમતા માણસોની વધારવી હોય, જે બી કંઈ કરવું પડે એ કરી અને લોકો સુધી આ મદદ પહોંચાડે.
વિસ્તારમાં જે કેશ ડોલ છે તે અત્યાર સુધી કેટલું આપવામાં આવે છે? ઘર વખરી સામાન કેટલા સુધી આપવામાં આવે?
ઘર વખરીનો સામાન તો જે જ્યાં જરૂર હતું અને જે લોકોએ હમણાં પણ અમારી પાસે જે માંગણી મૂકે છે સોસાયટીમાંથી, જરૂરી નથી કે દરેક સોસાયટીમાં એવા લોકો રહેતા હોય જે લોકોને ઘર વખરીની સામાનની જરૂર ન હોય. અમારી પાસે આવે છે, અમે એ પ્રમાણે રિલીઝ કરીએ છીએ, આપીએ છીએ. હજુ પણ ચાલુ છે અમારું કાર્ય. અને આમ જોવા જાઓ તો જે લોકો પાસે પહેલાં હતા લિસ્ટ, જ્યાં કાયમ પાણી આવતું હતું ને જ્યાં સરકાર તરફથી મદદ અને કેશડોલની મદદ થતી હતી, એ વિસ્તારમાં ઓલરેડી આ લોકો સર્વે કરી અને જઈ ચૂક્યા છે. પરંતુ જ્યાં આ વખતે પાણી આવ્યા છે નવા, કે જે વિસ્તારોમાં કદી પાણી લોકોએ જોયા જ નથી ને ત્યાં લોકોના ઘરમાં બે ત્રણ ફૂટથી વધુ પાણી આવ્યા છે, એવાનો સર્વે કાર્યકર્તાઓ તરફથી અને અમે પણ પોતે જ્યારે પૂરમાં નીકળ્યા હતા, અમારાથી પૂરમાં ગળાડૂબ પાણીથી ઉપર જવાતું નહોતું, પણ જે વિસ્તારોમાં અમને ધ્યાનમાં છે કે જ્યાં જ્યાં પાણી આવ્યા છે ત્યાં આગળની વ્યવસ્થા અને સોસાયટીનું નામ અમે આપી રહ્યા છે.
વિસ્તારોના દબાણ માટે કઈ વાત કરવામાં આવી છે?
વિસ્તારોમાં દબાણનું છે તો કોર્પોરેશનની અમારે સાંજે છે ત્યારે ચર્ચા થશે. હમણાં કલેક્ટર સાહેબ દબાણમાં શું કરવાના છે?
આ કેશડોલથી સ્થાનિકો સંતુષ્ટ છે તેવી વાત સામે સંતુષ્ટ છે?
સાચું કહું તો મલ્ટિપલ પ્રકારના આવે છે. અમુક લોકો છે સંતુષ્ટ, અમુક લોકો નથી પણ સંતુષ્ટ. હવે સરકાર પણ દરેક કોઈ પણ વસ્તુ કાઢશે તો એક સરખી જ કાઢશે, એ કોઈ કોઈના માટે વધારે ને કોઈના માટે ઓછું એવું તો કંઈ કરશે નહીં. એટલે હમણાં જે પ્રમાણનું છે એમાં અમને મિક્સ્ડ આવે છે આઈડિયાઝ.
ક્યાંક ને ક્યાંક વાત સામે આવી છે કે સોમવાર સુધીમાં સર્વે બંધ થઈ જશે, સોમવારે છેલ્લો દિવસ છે, એવું કંઈક વાત છે.
ના, એવું કંઈ નથી. આમ હા, સરકાર ઉપર તરફથી ચાલી રહ્યું છે કે દબાણ છે કે ભાઈ તમે વહેલું સર્વે બંધ કરો, બહુ થયું તમારું, કે બહુ લાંબા સમયથી સર્વે અને આ કેશડોલનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. પરંતુ વડોદરામાં અકોટા વિધાનસભામાં આમ જોવા જાઓ તો મોટો, બહુ ઘણો મોટો વિસ્તાર હતો જે પાણીમાં ડૂબેલો હતો. એટલે એ સંજોગો જોતાં જેટલા પણ લિસ્ટ આઉટ્સ આપેલા છે એ આપેલા છે એના ઉપર સર્વે થશે, એ કંઈ બંધ નહીં થાય. એટલે જે જ્યાં સુધી અમે આપેલી છે સોસાયટીની ડિટેલ્સ ત્યાં સુધી તો એ લોકો કરી જ દેશે.
અત્યાર સુધી કેટલું ચૂકવાયું છે અકોટા વિધાનસભામાં કેશડોલનું?
આમ સંપૂર્ણ વડોદરા શહેરનો આંકડો મારી પાસે પરમ દિવસનો છે, આજનો મારી પાસે નથી. ત્યાર સુધી કંઈક ઓગણીસેક કરોડ રૂપિયા જેવું કંઈક ચૂકવણું થયું છે અને કમર્શિયલ દુકાનો છે એનું મને મારી પાસે નથી આંકડો.
અકોટા વિધાનસભા
અનેક વિસ્તારોમાં ઘણા ઘરો છૂટી ગયા છે, સહાય નથી મળી.
હવે ઘણા વિસ્તારોમાં સહાય નથી મળી, સર્વે નથી થયો, સોસાયટીમાં ગયા હોય તો એમાં પણ થોડું ઘણું હતું. હવે જે વિસ્તાર મેં પહેલાં કહ્યું એમ, જે વિસ્તારોમાં ખબર હતી જ કાયમના જ્યાં પૂરના પાણી આવે છે ને ખબર જ છે, ત્યાં પહેલાં સરકાર.
બાબતો સાંકળવામાં આવે સંકલનમાં.
આજે માનનીય કલેક્ટરશ્રીના અધ્યક્ષતામાં સંકલનની બેઠકનું આયોજન કરવામાં આવ્યું અને મારા સાથે આપણા જિલ્લા પંચાયત પ્રમુખશ્રી અને વિવિધ વિધાનસભાના ધારાસભ્યશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા. આ બેઠકની અંદર મુખ્યત્વે તો જે ગ્રામ્ય વિસ્તારના રોડ રસ્તાનું જે કામ યા તો શરૂ નથી થયું અને યા તો શરૂ છે પરંતુ ખૂબ ધીમી ગતિએ ચાલી રહ્યું છે, એવા અમુક ગામો જેમ કે રણોલી ગામમાં એક બ્રિજ કે જે એનું પ્રક્રિયા ક્યારથી ચાલી રહી હોય, અત્યારે એક બે અકસ્માતો પણ એમ આપણી સામે આવ્યા છે, તો એ બ્રિજને લઈને પણ રજૂઆત કરવામાં આવી છે. સાથે સાથે જેટલા પણ આપણા શહેર વિસ્તારના જે રસ્તાઓ છે, પરંતુ એ એનો જે હવાલો છે એ આપણા ડીડીઓ ના અંડરમાં આવતો હોય, એમને પણ પેરીફેરીના રસ્તાઓની મરામત કરવાનું, કારણ કે હવે વરસાદ થોડો રહ્યો છે તો વ્યવસ્થિત રસ્તા બને અને આવન જાવન વ્યવસ્થિત થાય એના માટે રજૂઆત કરવામાં આવી છે. એ ખૂબ જ સંવેદનશીલ બાબતે આજે મારા દ્વારા માન્ય કલેક્ટરશ્રીનું ધ્યાન એ દોરવામાં આવ્યું છે કે આપણી સરકારી જનરલ હોસ્પિટલ એસએસજી હોસ્પિટલ, આ હોસ્પિટલની અંદર સમગ્ર કલેક્ટરશ્રીના સુપરવિઝન હેઠળ એક જોઈન્ટ સર્વે કરવામાં આવે. આ સર્વેની અંતર્ગત એસએસજીના તમામ હોસ્પિટલના ડૉક્ટર્સ, પેશન્ટ્સ અને પેરામેડિકલ સ્ટાફ, એમની સુરક્ષા, એમની મળતી સુવિધા, હોસ્પિટલના પરિસરમાં રહેતી સ્વચ્છતા, બાયોમેડિકલ વેસ્ટ, આ તમામ બાબતો અત્યારે ઘણા એવા બ્લાઇન્ડ સ્પોટ અમારા ધ્યાને આવ્યા છે. રજૂઆતો પણ ઘણા ડૉક્ટર મિત્રો, પેરામેડિકલ સ્ટાફ અને દર્દીઓ દ્વારા પણ કરવામાં આવેલી છે. તો કોઈ પણ એવો બનાવ એસએસજી હોસ્પિટલમાં ના બને અને એસએસજી હોસ્પિટલમાં એટલીસ્ટ જે બેઝિક સુવિધાઓ છે એ સુદૃઢ બને, દર્દીઓને કોઈ પ્રકારની હાલાકી ના ભોગવવી પડે એ માટેનો એક જોઈન્ટ સર્વે કરવાનું કહ્યું છે. માન્ય કલેક્ટરશ્રીએ પણ આ બાબતે યોગ્ય પગલાં લેવા પણ સૂચન કર્યું છે. અને જે ખાણ ખનીજ વિભાગ છે એમને પણ લાસ્ટ સંકલનમાં પણ અમે રજૂઆત કરી હતી અને આ સંકલનમાં પણ ફરી એમના જે હેડ છે એમને પણ આજે હાજર રાખવામાં આવ્યા હતા. એમને પણ અમે ટકોર કરી છે અને કયા પ્રકારે જોઈન્ટ સર્વે કરી અને ખાણ ખનીજમાં ગેરકાયદે રેતીનું ખનન અટકે અને એના માટે કડકમાં કડક પગલાં લે. આજે આપને સૌને મારે એક વાત જણાવવાની છે કે આ સતત બે મહિનાથી જે રજૂઆતો થઈ રહી છે એના કારણે ખાણ ખનીજ વિભાગ પણ એક્શનમાં આવ્યું છે અને સમગ્ર ગુજરાતની અંદર ખાણ ખનીજને લગતી કોઈ ગેરકાયદે પ્રવૃત્તિ અટકાવવાની અંદર અત્યારે વડોદરા જિલ્લા બીજા ક્રમાંકે પહોંચ્યું છે. અમે એમને ફરી પ્રોત્સાહિત કર્યા કે આપણે પહેલા ક્રમાંકે પહોંચી અને ખાણ ખનીજને લગતા કોઈ પણ ગેરકાયદે ખનનને આપણે અટકાવવાનું છે, એના માટે યોગ્ય પગલાં ભરવાના છે.
કેશડોલને કોઈ રજૂઆત થઈ હોય?
માનનીય અકોટાના ધારાસભ્ય શ્રીમાન ચૈતન્ય દેસાઈજીએ કેશડોલને લઈને જે જે વિસ્તારો બાકી છે એમની રજૂઆતો કરી. એ જ પ્રકારે એમને કહેવામાં આવ્યું કે કોઈ પણ એમની પાસે કોઈ વિગત હોય એ કલેક્ટરશ્રીને આપે અને એના માટે ત્વરિત સર્વે કરવામાં આવે એ બાબતે સૂચન કરવામાં આવ્યું. એ જ રીતે અમારા આપણા સાવલીના ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર દ્વારા જે પાકનો જે સર્વે છે, પાકને જે નુકસાનનો સર્વે છે એના બાબતે પણ યોગ્ય રજૂઆત કરવામાં આવી છે અને એના માટે પણ ફરીથી એને વેલિડેટ કરી અને જે જગ્યાએ બાકી હોય ત્યાં ત્વરિત આ સર્વે કરી અને એમને ચૂકવણી બાબતે પણ ટકોર કરવામાં આવી છે.
આજે શહેરના ધારાસભ્યો માત્ર એક જ ઉપસ્થિત રહ્યા, ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા તે
આ બાબતે ધારાસભ્યશ્રીઓનું કોઈ પોતાનું અંગત કારણ હોઈ શકે, કોઈ બીજી કોઈ બેઠકમાં હોય અથવા બીજા કોઈ વિકાસલક્ષી કાર્યોને લઈને અટવાયેલા હોય અથવા બીજા કોઈ સરકારી અથવા બીજા કોઈ પ્રશ્નો હોય એમને કારણે એમની અનુપસ્થિતિ રહી હોય, પરંતુ જે લોકો અહીંયા ઉપસ્થિત ન હતા એમના પણ પ્રશ્નોની સત્વરે ચર્ચા કરવામાં આવી છે.
ખાન ખનીજને સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે કે તમે જે કીધું એ પ્રમાણે ગેરકાયદેસરની વાત છે, કયા પ્રકારના પગલાં લેવામાં આવશે?
અમારા દ્વારા આ બાબતે લાસ્ટ સંકલનમાં પણ ખૂબ જ સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું કે આપણે ખાણ ખનીજની ગેરકાયદે પ્રવૃત્તિઓને લઈને ઝીરો ટોલરન્સની નીતિ અપનાવવાની છે. અને આપને જણાવતા મેં આપને કહ્યું કે આપણું વડોદરા એ આ બધા સૂચનોને કારણે હવે બીજા નંબરે પહોંચ્યું છે કે કોઈ પણ પ્રકારે ત્વરિત પગલાં લઈ અને ગેરકાયદે પ્રવૃત્તિઓ અટકાવવાની અંદર સમગ્ર ગુજરાતમાં વડોદરા બીજા નંબરે પહોંચ્યું છે.
આજરોજ.
એમાં કયા પ્રકારની
જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની જે બેઠક હતી એમાં પાર્ટ વન પ્રથમ ભાગમાં જિલ્લાના પદાધિકારીશ્રીઓમાં માન્ય સાંસદ, માન્ય ધારાસભ્યશ્રીઓ, માન્ય જિલ્લા પંચાયત પ્રમુખશ્રી વગેરે ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપસ્થિત હતા અને મહદઅંશે વિવિધ વિભાગના જે પ્રશ્નો હતા એમાં જીએસઆરટીસી, એમજીવીસીએલ, જેટકો, રેવન્યુ અને અન્ય વિભાગના પાણી પુરવઠા બોર્ડ બધા પ્રશ્નો હતા અને ખૂબ જ હકારાત્મક અને વિધેયાત્મક ચર્ચા થઈ અને એના ઘણા બધા પ્રશ્નોનું વિધેયાત્મક દિશામાં એક ઉકેલ લાવવાનો પ્રયાસ થયેલો છે.
સાવલી વિધાનસભાના ધારાસભ્ય કંઈક નારાજગી બતાવી છે, સર્વે બરાબર નથી થયો ખેતીવાડીના સર્વે.
એમને ખેતીવાડી અધિકારીશ્રી એમને જે સર્વે થયો છે અને જેને સહાય મંજૂર કરવા અત્યારે જે લિસ્ટ બન્યું છે એની યાદી પૂરી પાડશે અને કોઈક રહી ગયા હશે તો માન્ય ધારાસભ્યશ્રી એમને વળતી જે લિસ્ટ છે આપશે અને અમે ખાતરી કરી લઈશું.
વડોદરા શહેરમાં કેટલો કેશ ડોલ અત્યાર સુધીમાં થયું?
વડોદરા શહેરમાં ચાર કરોડની આજુબાજુ કેશડોલ આખા જિલ્લામાં થયેલું છે.